મિત્રો, જેણે કંઈક દુખિયારાના દુખડા ટાળ્યા છે, જેણે કંઈક શ્રદ્ધાળુની આશા પૂરી કરી છે, જેના દર્શન માત્રથી પંડ્યમાં ટાઢક થાય છે અને નામ માત્રથી પંડનું પાતક વિયું જાય છે, જે ઘોર કલયુગની માલિપા લોકદેવ તરીકે પૂજાઈ રહ્યા છે, એ વાછરા દાદાના પરચાની આજે વાતું કરવી છે. એમ કહેવાય છે કે ગાયોનું રક્ષણ કરતાં કરતાં દાદાના ધડ અને મસ્તક નોખા થયા. તેથી જેની વેગળ નામની ગાયને કારણે એ શહીદ થયા. એ ચારણ આઈ દેવલબાઈએ કહ્યું કે હે વાસરા, હું તારું ધડ અને મસ્તક જોડી તને જીવતો કરી દઉં વીરા. તઈ દાદાએ કહ્યું કે હે આઈ, મારે આ સંસારમાં લોકદેવ તરીકે પૂજાઈ દુખિયારાના આહુડા લૂસવા છે, તેથી મને સદગતિ આપો. એટલે આઈ દેવલબાઈએ રણની રેતીની માલિપા વીડો બનાવ્યો છે, એમાં પાણી પ્રગટ કર્યું છે. એ પાણીની અંજલિ ભરી દાદાના મોં પર છાંટી દાદાને સદગતિ આપી છે. એ વાતને આજે હજાર હજાર વર્ષના વાણા વાઈ ગયા છે. તેદીથી આજ લગી દાદાએ લાખો શ્રદ્ધાળુના મનના મનોરથો પૂરા કર્યા છે. એમ કહેવાય કે કંઈક પરચાઓ પૂર્યા છે. એ પરચાની વાત, જો કોઈને હડકાયું કૂતરું કરડ્યું હોય, એ શ્રદ્ધાળુ સાચી શ્રદ્ધાથી દાદાની માનતા જો રાખે તો એને હડકવા ઉપડતો નથી. તેમજ જો કોઈને ઝેરી જનાવર કરડ્યું હોય, એ ખરા અંતઃકરણપૂર્વકથી દાદાને યાદ કરે તો એનું ઝેર ઉતરી ગયાના અદ્ભુત પરચાઓ જાણવા મળે છે. જે ગાયને કારણે દાદા વીરગતિ પામ્યા એ વેગડ ગાયનો વંશવેલો 7000 જેટલી ગાયું અહીંયા જોવા મળે છે. એટલું જ નહીં, એ ગાયું રણમાં ચરવા ગયા પછી સાંજના ટાણે એ હંધી ગાયું એની આપમેળે જગ્યામાં પાછી આવી જાય છે. એ દાદાનો જબરો પરચો છે. એમ કહેવાય કે દાદાની હારે શહીદ થયેલા હીરા ઢોલીની સમાધિએ કાન માંડવાથી ઢોલનો અવાજ અને કૂતરાની સમાધિએ કાન માંડવાથી કૂતરાના ભસવાનો અવાજ સાંભળવા મળે છે. એ દાદાનો જાગતો પરચો છે. સુકા ભઠ રણની માલિપા ક્યાંય એકે ઝાડવું જોવા મળતું નથી, પરંતુ દાદાનું ધામ લીલા સમ વૃક્ષોથી શોભી રહ્યું છે. તેમજ ગાયોને પીવા માટે કુદરતી રીતે એની આપમેળે અમૃત જેવું મીઠું પાણી નીકળી રહ્યું છે. એ દાદાનો અદ્ભુત ચમત્કાર છે. અહીંયા દાદાને ચડાવેલો પ્રસાદ એમ કહેવાય છે કે ધામની બહાર લઈ જવાતો નથી, પરંતુ જો કોઈ શ્રદ્ધાળુ ભૂલથી પણ એ પ્રસાદ બહાર લઈ જાય તો એ પ્રસાદના પથરા બની ગયાનું જાણવા મળે છે.
આવા તો દાદાના અનેક પરચાઓ લોક જીભે સાંભળવા મળે છે. દાદાએ કંઈકના વાંજિયા મેણા ભાંગ્યા છે, કંઈકના રોગ મટાડ્યા છે, કંઈક દુખિયારોના દુખડા ટાળ્યા છે, કંઈકના મનના મનોરથ પૂરા કર્યા છે. ઘોર કળિયુગમાં પણ લોકદેવ તરીકે પૂજાઈ રહ્યા છે. એ વાછરા દાદાના ચરણોની માલિપા કોટી કોટી નમન છે, કોટી કોટી વંદન છે. જય હો વાછરા દાદા, તમારી જય હો.